મિત્રો, હા, ભાવનગર જિલ્લાનો વટામણ ચોકડીથી ભાવનગર જવાનો તરફનો હાઈવે છે, જે હાઈવે ઉપર એક બાવળિયાળી ધામ નામનું આશ્રમ આવ્યું છે, જે એમનું નામ છે નગાલાખા, નગાલાખાના ઠાકરની જગ્યા. તો ચાલો હું તમને વિઝિટ કરાવું. આ હાઈવે ઉપરથી આવતા યાત્રાળુઓ જે થાકેલા હોય છે એમને અહીંયા આરામ મળે છે, એમને અહીંયા હરિપ્રસાદ મળે છે, એમને સુવા બેસવાની બધી વ્યવસ્થા આશ્રમની અંદર છે. તો હું તમને વિઝિટ કરાવું નગાલાખા ઠાકરની જગ્યાના. તો ચાલો મિત્રો, જય નગાલાખા. ચાલો મિત્રો, હું તમને વિઝિટ કરાવું છું. આપણે આ બોર્ડ છે, સંત શ્રી નગાલાખા બાપા બાવળિયાળી ધામ. તો આપણે બાવળિયાળી ધામના વિઝિટ કરીશું. ચાલો મિત્રો, આ રીતનું લોકેશન છે. આગળ ગેટ છે આખો, જેની ધજાઓ, જેની ધર્મની ધજાઓ નગાલાખા બાપાની ફરકી રહી છે, જેમના ઠાકર છે, જેમના ઠાકરને અહીંયા બેસણા છે. તો આપણે ઠાકર દાદાના દર્શન કરીશું.
અહીંયા ફરતા યાત્રાળુઓ આવે છે, જે યાત્રાળુઓને અહીંયા આનંદ મળે છે, થાક ઉતરે છે. બહારથી આવતા યાત્રાળુઓને અહીંયા ભોજન મળે છે, તમામ વ્યવસ્થા મળે છે, ચા પાણી પણ મળે છે અને આરામ કરવાની પણ વ્યવસ્થા મળે છે, અન્ન ક્ષેત્ર પણ ચાલે છે. તો એકવાર જરૂર આપણે નગાલાખા દાદાના બાવળિયાળી ધામના બધા મિત્રો પધારજો, દર્શન કરજો, બહુ આનંદ આવે એવું ધામ છે. મિત્રો, મંદિરમાં આવતા જ આ રીતના ભગવાનની અહીંયા મૂર્તિ છે, તો મૂર્તિના પણ દર્શન કરશું.
ઈસુ બાપુ. પેલા ઈ ઈ બાપુ હતા.
પડી ગયો ભાઈ. તો આવો મિત્રો, પહેલા આપણે આ નગાલાખાની જગ્યામાં જે જે સંત થઈ ગયા ઈસુ બાપુ, તો આ ઈસુ બાપુની અહીંયા મૂર્તિ તરીકે સ્થાપના કરી છે. તો આપણે ઈસુ બાપાની, ઈસુ ભગતની દર્શન કરીશું.
સરસ મજાનું મંદિર છે ઠાકર ભગવાનનું. આત્મીય અને અત્યુષ્ટ આનંદ આવે એવું અહીંયા આપણને અનુભવતા થાય છે. તો ચાલો આપણે ઠાકર ભગવાનના દર્શન કરીએ. તો અહીંયા જે ભક્તજનો આવે છે એ ભક્તજનોને થાક ઉતારવા માટે કોઈ મુસાફરી કરે છે ચાલતા, અહીંયાથી કોઈ બગદાણા જાય છે, કોઈ સુરતથી આવી પોતાના ગામડે જાય છે, જે જેનો થાક ઉતારવા માટે અહીંયા સારામાં સારી વ્યવસ્થા પણ છે અને આપણે રસોડું પણ છે. રસોડાની પણ વિઝિટ કરીએ. હલવાનો જ લાગે છે. અંદર ઉપરથી બહાર આમ ધ્વજા આવે ને એ રીતે લઈ લો.
કેવી ધજાઓ ફરકી રહી છે નગાલાખા ઠાકરની. મંદિરની એક્ઝેક્ટ સાઈડના ભાગમાં મંદિરની એક્ઝેક્ટ સાઈડના ભાગમાં અહીંયા અન્નક્ષેત્ર આ સંસ્થા દ્વારા દ્વારા ચલાવવામાં આવે છે. તો આપણે અન્નક્ષેત્રની રસોડાની મુલાકાત કરીએ. હાલવાનું નહીં, લાંબો થાય વીડિયો. કેશુ ભગત જય ઠાકર. આપણે નગાલાખા જગ્યાના એવા ભગત શ્રી, એમનું નામ છે કેશુ ભગત.
કેશું
તો કેશુ ભગત આપણને રસોડા વિશે બે શબ્દ કહે છે. રસોડાનો ટાઈમ શું છે અને કઈ રીતે અહીંયા રસોઈ બને છે.
આ નગાલાખા બાપાનું થોડીક નગાલાખાની અહીં જગ્યા છે ભરવાડ સમાજની. અહીં આખો દીમાં પાંચસો સાતસો માણસો જમાડે અને ધર્મનું સ્થાન છે.
યાત્રાળુ આવે છે જે થાકીને
યાત્રાળુ આવે અહીં, કોઈ કોઈ બી હાલીને આવે, કોઈ આવીને જમવાનું, પ્રસાદનું જમવાનું આશ્વાસન મળે છે. રાતે બાર વાગે આવે કોઈ બી,
બધી વ્યવસ્થા ટૂંકમાં મળી જાય છે.
અહીં બધી વ્યવસ્થા મળે છે. અન્ન ક્ષેત્ર ચાલુ હોય છે. ઠાકરની દયાએ કોઈ બી આવીને પ્રસાદ લીધા વિના જાય નહીં.
તો ભગત આપણને અન્નક્ષેત્રની વિઝિટ કરાવશે. ચાલો આપણે અન્નક્ષેત્રમાં જઈએ.
નગાલાખા બાપા સંત થઈ ગયા.
બાપાએ મરેલી કન્યાઓ સજીવન કરેલી, મરેલી ગાયું.
ખૂબ જોરથી બોલ.
પછી એક રાતમાં બાપાએ બાવન જોધા જોત પ્રગટેલી. એવા બાપાએ પરચા પૂરેલા. આ ધર્મનું નગાલાખાનું સ્થાનક છે. કોઈ બી યાત્રાળુ આવીને સગવડ મળી રહેશે બાપાના પ્રતાપમાં.
હમ બાપાનો એટલો અહીંયા પરચા છે.
હા, પરચા છે.
એમ કહી છે કે ખાટ આ ખારા જળની અંદર જેને મીઠા વીરડા ઉત્પન્ન કર્યા.
ખારું ખારું પાણી મીઠું કર્યું, ખારું પાણી નગાલાખા બાપાએ મીઠું કરેલું અને જીવતા સમાજ લીધેલી.
હા, ખારા જળને મીઠા કર્યા.
બે બે ભાઈ જીવતા સમાજ લીધેલી.
અને નગા અને લાખા બેવ ભાઈ હતા અને એને બેએ જીવતા સમાધિ લીધેલી છે, એવું કેશવ ભગતનું આપણને જ્ઞાન મળ્યું છે એમના પાસે.
હા, ના આપણું રસોડું
આ રસોડું છે, રસોડાનું આ રીતનો બધો અન્નનો ભંડાર ભંડાર હોય છે જે અહીંયા આવતા યાત્રિકોને.
બગડી ગયો, લાઈટ જ નથી આવતી, લાઈટ જ નથી આવતી.
હા, ક્યાં લાઈટ છે? જ્યાં અહીંયા અન્નનો ભંડાર ભરેલો છે, જ્યાં અહીંયા આવતા યાત્રિકોને બધી સુવિધા, સગવડતા અને પાગરણની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ રીતની અહીંયા વ્યવસ્થા છે. તો જણાવજો, આ આ રીતની અહીંયા રોટીરામ છે.
ચાલુ ગરમ ગરમ રોજ જમવાનું મળે પ્રસાદ
ગરમે ગરમ અહીંયા અન્નક્ષેત્ર પીરસવામાં પ્રસાદી તરીકે આપવામાં આવે છે.
ચાલુ હોય.
તો આ બહેનો અહીંયા રસોઈ બનાવી રહ્યા છે. આ બેન એકદમ દેશી રોટલા જે આપણા કાઠિયાવાડી, એ પણ અહીંયા હરી ટુકડો, જ્યાં ટુકડો જ્યાં હરી ટુકડો કહેવામાં આવે છે એ સત્ય છે.
ઓલા બેને ઉતારી લીધો, આ રસોઈયાને ઉતારી. જો આમ પતા કટુમાં એ કટુમાં એટલે આ બે પાડીને અમારા રસોઈયા લ્યો બસ. અમારા રસોઈયા ભાઈને ઉતારી. આ રસોઈયા ભાઈ બધું આવું
ગરમ ગરમ જ બધી વસ્તુ પીરસવામાં આવે છે પ્રસાદીમાં.
જો અહીંયા.
તો આ રીતનું વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એમાં સૂત્ર પણ લખવામાં આવ્યા છે, પ્રસાદ લઈને પાવન થયા, પ્રસાદ લઈને પાવન થયા પૂરા મનના કોટ, બાવળિયાળીમાં નગાલાખા બિરાજે ડોહળીનાથના દેવ. એવા છે શિવ શક્તિ દોનો ખડા, બીએમએ ગણપતિ દેવ, સર્વ સંતો બોલજો હર હર મહાદેવ. એવા નગાલાખા બાપ બાપાનું નામ લઈ કાર્ય કરે જે કોઈ, વેરી વંશ વરે અને વિધન આવે ના કોઈ, એવા સૂત્ર લખવામાં આવ્યા છે. પીરાઈ તો ભગત પુનાતણી, સાહેબ રાખો શરમ, માયા તો જેને લખી મળે જેવા જેના કરમ. માં બીજા સૂત્ર છે, રામ નામ કે ઔષધિ ખરી નિધિથી જે ખાય, અંગ પીડા આવે નહીં જ્યાં રોગ મટી જાય. એવા અમારા કેશવ ભગતના સૂત્ર અહીંયા અન્નક્ષેત્રની અંદર લખવામાં આવ્યા છે. તો બોલો બધા મિત્રો, નગાલાખા બાપાની જય, નગાલાખા ઠાકરની જય. તો બધા મિત્રો વિડીયો જોજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે તમને આ મંદિરની વિઝિટ કેવી લાગી. તો ચાલો મિત્રો બધા, જય નગા લાખા.